જય રણછોડ, જય રણછોડ મિત્રો, હું પ્રફુલ ભટ્ટ આપ સર્વેનું ગુજરાત દર્શનમાં સ્વાગત કરું છું. કેમ છો મિત્રો, મજામાં? આપણે વર્ષ બે હજાર પચીસની ફાગણી પૂનમના ડાકોરના મેળામાં જતા પદયાત્રીઓનો તથા પદયાત્રાના માર્ગ પર આવતા સેવા કેમ્પો અને ભંડારાના દ્રશ્યો ભાગ એકમાં જોયા. વિડીયો બહુ લાંબો થતો હોવાથી આપણે વિડીયોને બે ભાગમાં વહેંચી દીધો છે. હવે આપણે ભાગ બેમાં ડાકોરની પદયાત્રાના માર્ગ પર આગળ વધીશું. આ દ્રશ્ય મિત્રો જશોદાનગર બ્રિજ પાસેના છે. ત્યાં તનિષા ફાઉન્ડેશન દ્વારા ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગાયક કલાકારો દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે. આપણે જોઈ શકીએ છીએ કે આ કાર્યક્રમ નિહાળવા માટે ભાવિક ભક્તોની ભીડ કેવી જામી છે. મિત્રો, આપણે પદયાત્રાના માર્ગ પર આગળ વધીએ તો જશોદાનગરથી ડાકોર સુધી, એટલે કે અમદાવાદથી ડાકોર સુધીના માર્ગ પર ઘણા બધા સેવા કેમ્પો અને ભંડારા દ્વારા સેવાભાવી સંસ્થાઓ અને સેવાભાવી લોકો દ્વારા ખૂબ જ સુંદર અને અતિ ઉત્તમ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આવા અનેક સેવા કેમ્પો અને ભંડારાઓના દ્રશ્યો આ વિડીયોમાં આપણે જોઈ શકીશું. મિત્રો, આપ જોઈ શકો છો કે એક નાનો બાળક પણ આ સેવા કેમ્પમાં જોડાઈ ગયો છે અને અતિ ઉત્સાહથી પાણીની બોટલો ભાવિ ભક્તોને પૂરી પાડી રહ્યો છે. મિત્રો, આ સદગુરુ કૃષ્ણનો ભોજન અને આરામ માટેનો સેવા કેમ્પ છે. અહીંયા લોકોને સાત્વિક ભોજન પણ પૂરું પાડવામાં આવી રહ્યું છે અને આરામ કરવા માટે પણ સારી એવી જગ્યા છે. અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ કે પાછળની સાઈડમાં મંડપ બાંધેલો છે અને ત્યાં બેસીને લોકો જમી રહ્યા છે અને આરામ પણ કરી રહ્યા છે. તો આ પણ એક સેવાનું ઉમદા કાર્ય છે. અહીંયા પદયાત્રીના મશીન દ્વારા પગ દબાવવાની ફ્રી સેવાનો પણ લાભ આપવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો કે અહીંયા કેટલી સગવડ છે અને લોકો કેટલા આરામથી અને શાંતિથી અહીંયા જમી રહ્યા છે અને આરામ કરી રહ્યા છે.
મિત્રો, આ દિવ્યાંગજનો દ્વારા આયોજિત છાશ વિતરણ કેન્દ્રનો સેવા કેમ્પ છે. અહીંયા દિવ્યાંગજનો દ્વારા સેવા પૂરી પાડવામાં આવી રહી છે અને આપણે અંદરની સાઈડમાં જઈએ તો અંદર આરતી થઈ રહી છે ભગવાનની અને આરતીના દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ. આપ અહીંયા જોઈ શકો છો કે સેવાભાવી લોકો દ્વારા કેટલો ઉમંગ અને ઉત્સાહથી સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. એમનો ઉત્સાહ તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ માર્ગ પર એવા ઘણા બધા સેવા કેમ્પો અને ભંડારાઓ છે જેના પરિચય આપીશું તો પણ આપણને સમય ઓછો પડશે. તો હવે આપણે આ વિડીયોને આગળ વધારીશું અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.